જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય ફાર્મ ઉપર પાછું નવું આવ્યું છે. આમ તો જૂનું છે પણ બધા તત્વોથી ભરપૂર એવું આપણે ખાતર આજે બનાવવા જઈ રહ્યા છીએ. અને ખેડૂત મિત્રો, શું લીધી છે સામગ્રી તો જુઓ, સામે છે રાખ, જોઈ શકો છો તમે, જે ત્રણ ચાર કિલ્લાની આજુબાજુ છે. અને ત્યારબાદ આપણે ગોળ લેવાનો છે, દેશી ગોળ બ્લેક છે જુઓ, જે પણ બે કિલ્લાની આજુબાજુ લેશું. અને ત્યારબાદ જે બધું જ અનાજ જે આપણે ખાઈએ છીએ, હે ભાઈ, જેમાં જુવાર, બાજરી, મકાઈ બધું અનાજ આવી જાય છે. અને ત્યારબાદ જે આપણું કઠોળ છે, એ જેટલું કઠોળ આપણે મળવાપાત્ર હોય આપણી આજુબાજુ, જેમ કે તુવેર હોય, ચણા હોય, મગ હોય, અડદ હોય, મઠ હોય, ચોળી હોય, આમાંથી શક્ય હોય એટલું લેવાનું છે. અને બનતા લગી ત્રણ પ્રકારના કઠોળ અને ત્રણ પ્રકારના અનાજ, આનાથી આપણે એક સમરસ ખાતર બનાવશું. સંપૂર્ણ વિડીયો જોશો તો જ તમને ખ્યાલ આવશે કે બધા તત્વો એટલે શું. હવે આગળ આપણે બીજા તત્વો પણ તમને હું બતાવું. આપણે સાત કે આઠ દીનું જે તાજું ગોબર લીધું છે ગાય માતાનું, તમે જુઓ, આ સાત આઠ દીનું ગોબર છે જે અંદાજિત સો કિલા છે. અને એક વીઘાનું સંપૂર્ણ ખાતર બધા તત્વોથી ભરપૂર. તત્વો બતાવું છું. સામે બેરલ જોઈ શકો છો, એ બેરલ છે ને એમાં બહુ ઝાઝા તત્વો છે. શું છે આ? આ ગૌમૂત્ર અને ગોળ છે. ખાલી ગૌમૂત્ર નાખશો તો પણ ચાલશે, એમાંથી પાણી પસાર કરશો તો પણ ચાલશે. અને હવે તમને બતાવું છું જે અહીંયા જે નીકળે છે ને એમાં કેટલા તત્વો છે. તો આપણે આ પથરાની પદ્ધતિ સંપૂર્ણ કરી છે. આ બેરલની તમે જુઓ, સાડા ત્રણથી ચાર ફૂટની હાઈટ છે. એમાં આપણે ચાર ચાર આંગરના, પાંચ પાંચ આંગરના એક એક થર કર્યા છે. શેના કર્યા છે ભાઈ થર? તો કે થરમાં આપણે આપણા ડુંગરમાંથી મળ્યા કે છ સાત કલરના અલગ અલગ પથ્થર લીધા છે. ત્યારબાદ આપણે કોટા સ્ટોને ગયા અને ત્યાં જઈ અને ત્યાં પણ અલગ અલગ જેટલા કલર મળ્યા એટલા કલર લીધા. તો કુલ આમાં આપણે પંદર પ્રકારના અલગ અલગ જેટલા કલર છે એટલા તત્વ છે એટલા પથ્થર લીધા છે. પછી શું લીધું ભાઈ? તો પછી એમાં જેટલી આપણી માટી છે તો આઠક પ્રકારની માટીના અલગ અલગ જે કલર છે બધી માટી લીધી છે. ત્યારબાદ પછી ભાઈ આપણે રેતી લીધી છે, એના પણ જેટલા કલર છે તો આપણે પાંચ પ્રકારની રેતી પણ મળી ગઈ છે. હવે આ બધું મિશ્રિત કર્યું પછી પછી ભાઈ એમાં કેલ્શિયમ માટે આપણે જે વેસ્ટ હાડકા હોય તેને પણ આમાં નાખવામાં આવ્યા છે. પછી તો ભાઈ આમાં સોનું છે, ચાંદી છે, રૂપું છે, પિત્તળ છે, લોખંડ છે, બીડ છે અને ટીન, એલ્યુમિનિયમ, સ્ટીલ, આપણે કસાનું જેને કાસું કહીએ એ પણ નાખવામાં આવ્યું છે. અને જુઓ, એ અહીંથી ઉમેરવામાં આવે છે, અહીં નીચેથી લેવામાં આવે છે.
અને છ મહિનાની રેગ્યુલર પ્રોસેસ આપ્યા બાદ અહીંથી જેટલું ઉપરથી નાખી એટલું નીચે આપણે નીકળે. આપણે દસ લીટર આજે લેવાનું છે. આપણે સમરસ ખાતર બનાવવા જઈ રહ્યા છીએ. તો ખેડૂત મિત્રો જોજો, બધા તત્વોથી ભરપૂર એવું સમરસ ખાતર અહીંથી અમૃત નીકળે છે. અને જોજો, એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે અને આ જે બેરલ અહીં સંપૂર્ણ ભર્યું હતું, અત્યારે આ પથ્થર અને તત્વો બધા ગળાઈ ગયા, જેથી કરી અને આ અત્યારે સાતથી આઠ ઇંચ નીચે વયું ગયું છે. તો એટલું એને ગાળી નાખે છે. તો ડીએપી પણ ટૂંકું પડે, એમાં પણ તત્વ નથી. એટલા તત્વો આપણે આવી સામાન્ય પ્રોસેસથી મળતા હોય અને એવું આપણું સમરસ ખાતર આગળ જોઈએ આપણે. ખેડૂત મિત્રો લગી આપણે સાચી માહિતી, જૂની માહિતી પુગાડતા હોય અને મોટા લોંગ વિડીયો કોઈ જોતા ન હોય તો આપણે એક ભાગ અહીં પૂરો કરશું અને બીજા ભાગમાં આગળ જોશું. ખેડૂત મિત્રો ખાસ જોજો, હજી આમાં ઘણા બધા તત્વો આવવાના છે જેના ઘણા બધા ફાયદા મળવાના છે. તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે આપણે જે અલગ અલગ ખાતરો હર વખતે ખેડૂતો લગી સુવર્ણ ભારત જે આપણું હતું ત્યારની જે સિસ્ટમ હતી, ત્યારના જે ખાતર હતા એ લઈને આવતા હોય. અને ખેડૂત મિત્રો વિડીયો સંપૂર્ણ જોજો. અત્યારે આ વિડીયામાં આપણે આગલી પ્રોસેસ બીજા ભાગમાં લેશું, કારણ કે લોંગ વિડીયો કોઈ જોતું નથી. તો ભાગ બીજામાં જરૂર જોજો. જય હિન્દ, જય કિસાન. તો સામગ્રીમાં બે કિલો ગોળ કે જે આપણે ખાલી પાણીમાં ઓગળે એટલું જ પાણી, વધારે નથી લેવાનું. અને હવે આપણે અલગ અલગ જે લોટ છે તે બધો ઉમેરશું. એમાં બધા કઠોળ અને બધા અનાજ આવી જાય છે. અને એ પણ એટલો જ ઉમેરશું, પાણી એટલું જ ઉમેરશું કે આની બધાની મસ્ત રાબડી બની જાય. વધારે કંઈ ઉમેરવાની જરૂર નથી, કારણ કે પાણી આપણે ભેજ ઓછો રાખવો છે. હવે એમાં લોટ પડી ગયો ને એમાં જ આપણે રાખ પણ ઉમેરશું. જે રાખ છે એનો મહિમા મોટો છે, તત્વો ઝાઝા છે, ખાસ ઉમેરવાની છે. સબરસ આપણું આ ખાતર એવું બનશે કે બધા એમાં રસ આવી જાય છે. હવે આનું આપણે બરાબર મિશ્રણ કરી લેશું. બધી સામગ્રી આવી ગઈ છે. તો પહેલાં તો આપણે ગોળને છે ને મસ્ત ઓગારી નાખવાનો છે, એક ગાંગડી પણ રહેવી ન જોઈએ. બિલકુલ હાથથી કરવામાં આવે તો સારામાં સારું, કારણ કે આની ગાંગડી હોય આ રીતે ભાંગી અને મસળવી પડે તો યોગ્ય એનો ફાયદો મળતો હોય. અને આપણે જે કઠોળ છે, રાખ છે, એમાં જ આ ઉમેરી દઈશું. બરાબર એને મિશ્રણ કરશું આપણે.
જેટલા તત્વો છે ને એ બધા તત્વો જેનું સંશોધન નથી થયું ને એટલા તત્વો આ ખાતરમાં આપણે મળવાના છે, એના ફાયદા પણ મળવાના છે. વ્યવસ્થિત મિશ્રણ કરવું બહુ જરૂરી છે. તો બરાબર મિશ્રણ થઈ ગયું છે. એટલે આપણે આ બધા કઠોળ, અનાજ, ગોળ અને રાખ આવી ગઈ. અને આ જે પથરાસ્ત આગળ તમને વાત કરી, તમામ તત્વો આવી ગયા. અને પછી જે આપણે મેઇન વસ્તુ આમાં વાપરી છે કે આ કુલ પાંત્રીસ પ્રકારની વનસ્પતિ છે. બધાયના નામ લઈશ તો વાર લાગશે, પણ ખેડૂત મિત્રો તમારી આજુબાજુ જે વનસ્પતિ છે અલગ અલગ એના ટેસ્ટ છે, અલગ અલગ એના બેક્ટેરિયા આપણે ડેવલપ કરવા છે. તો આમાં શું ચાલે? તો કે જેટલી શેઢે પાડે વનસ્પતિ હોય અલગ અલગ એના આપણે બબે પાંચ પાંચ પાન લેવાના છે. જેટલા ફ્રૂટ હોય, જેટલા બકાલા હોય અને ખડ હોય તો ખડ પણ લેવાના છે. તો આનાથી વડલો, પીપળ તમામ ચાલે, જેટલી વનસ્પતિ અલગ અલગ. હવે મેં કુલ પાંત્રીસ પ્રકારની લીધી છે. અને અહીં આપણે જે પથ્થરમાં તમે જોયું, પથરાસ્તમાં પણ આપણે વીસ પચીસ પ્રકારની અલગ અલગ બધા પ્રવાહ આવી જાય છે, ગૌમૂત્ર આવી જાય. અને એક આપણે ખાસ કે આ જે સ્ટ્રોંગ જીવામૃત આપણે લીધું છે જે સાત આઠ લીટર હશે, કે જેને એક મહિનાની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. ત્રણ વાર બધા આયામો ઉમેરી અને સ્ટ્રોંગ ચીકણું જીવામૃત જુઓ, એની એની ધાર છે ને એમાં ચિકાસ આવી ગઈ છે. આઠ આઠ દિવસના અંતરે બધા આયામો જીવામૃતમાં જે પડે છે એ આપણે ત્રણ વાર ઉમેરી દીધા બાદ આજે કેટલું બધું સ્ટ્રોંગ અને જુઓ ચિકાસને એનો કલરને કંઈક અલગ જ આવશે. હવે આ બધી વસ્તુ આપણી સામગ્રી તૈયાર છે અને સામે આપણું જે સો કિલો ગાય માતાનું તાજું ગોબર પણ તૈયાર છે. અને વિડીયો મોટો બની જશે અને મોટા વિડીયો કોઈ જોતા નથી, તો આજે આપણું સમરસ ખાતર કે જેનાથી બધા તત્વો મળી જાય, જમીનમાં કાંઈ ઘટે જ નહીં એવું ખાલી આપણે એક વીઘાની અંદર આ નાખવાનું છે, બીજું કાંઈ નાખવાનું નથી. અને આ આપણું સુવર્ણ ભારત તરફ હાલવું હોય, સોનાનું ભારત બધા તત્વોથી ભરપૂર, ક્યાંય લેવા નથી જવાનું. આપણી જે શેઢે પાળે વનસ્પતિ છે એ લેવાની, જેટલા દેખાય એટલા ફ્રૂટ લેવાના, કઠોળ લેવાના, અનાજ લેવાના, આ બધું થઈ અને આજે કુલ તત્વો મેળવીએ તો પચાસથી પંચાવન જેવા તત્વો આપને મળવાના છે. હવે આ સંશોધન વૈજ્ઞાનિકો કરે ને તો ન્યા ન પૂગી શકે ને એવું આ ખાતર બનવાનું છે. હવે આગળ આપણે આ બીજો ભાગ અહીં પૂરો કરી ત્રીજા ભાગમાં ખાતર બનાવશું. છેક સુધી બનેલા રહેજો. આવા વિડીયો દુર્લભ ક્યાંય નહીં મળે. કોઈ સાચી વસ્તુ ખેડૂતો લગી પુગાડવા માગતા ન હોય કે ખેડૂતો બનાવતા માગતા ન હોય, પરંતુ બહુ કિંમતી અને બધા પોષક તત્વોથી ભરપૂર એવું આ ખાતર બનવાનું છે. તો આ બીજો ભાગ અહીં પૂરો કરી અને ત્રીજો ભાગ જરૂર જોજો. જય હિન્દ, જય કિસાન, જય કિસાન. મિત્રો, સમરસ જે ખાતર છે એનો ભાગ ત્રીજો છે. હવે આપણે આજે કઠોળ છે ને, એમાં આપણે કઠોળ અને બધા અનાજ, એમાં આપણે જીવામૃત ઉમેરશું. એટલે તમારી પાસે જીવામૃત હોય તો ભલે, નકર તમે એમાં પાણી પણ ઉમેરી શકો છો. અને હવે જે આપણી આ વનસ્પતિ છે ને એ આપણે આમાં જ ઉમેરશું. બધા બેક્ટેરિયાને એક્ટિવ કરી અને આપણા ખાતરમાં આપણે લેવા છે. અને વનસ્પતિને ધોવાની નથી. આ બધું એકદમ મિશ્રણ થઈ ગયું. હવે આ જે વનસ્પતિ છે ને એને ધોવાની નથી, આમાં પલાળી દેવાની છે. પાંત્રીસ પ્રકારની વનસ્પતિ, બે પાંચ ચાર પાન હાલે, કોઈ ઝાઝા પાનની જરૂર નથી. પણ જેટલા એના તત્વ છે, એના સ્વાદ છે, એ બધું આપને મળી જવાનું છે. હવે આજે બાકી રહેલું જીવામૃત પણ એમાં ઉમેરી દેશું, થોડુંક આમાં પણ ઉમેરી દેશું. હવે જુઓ, આજે દસ લીટર આ છે, દસ આ છે, કુલ વીસ લીટર જશે. અને આ જે ગો આપણું ગાય માતાનું ગોબર છે, હવે આપણે એમાં ખાપ લગાવતા જાહું અને આને મિશ્રિત કરી જાહું. આપણે અડધાની આ રીતે ખાપ આછું આછું જ રાખ્યું છે. એમાં આપણે જે આ બે પ્રવાહી છે એનું આ રીતે છાંટ આપતા જાહું.
વનસ્પતિના આખા પાંદ જ લેવાના છે, કોઈ કટિંગ કરવાની જરૂર નથી થતી. આ રીતે આપણે નાખી દઈશું. પાછી પછી બીજી ખાપ મારશું. આકારનું મહત્વ છે, જે ખાતરનો જેવો આકાર આપશું એટલા એવા ગુણ મળશે. હવે બીજી ખાપ લગાવું છું પાછી. હવે બીજી ખાપ લગાવી અને પાછું આપણે ઈની પ્રક્રિયા કરવાની છે. આપણા જે બધા તત્વોથી ભરપૂર દ્રાવણ આ જ રીતે આમાં છાંટવાનું છે. બધી વનસ્પતિ છે. વનસ્પતિને પછી લઈ અને એને પણ આ રીતે આમાં ઉમેરવાની છે. વનસ્પતિના જે પાંદ છે ને, એમાં જે ગુણ છે, એમાં જે બેક્ટેરિયા ડેવલપિંગ છે ને, એ આપણે આપણા ખાતરમાં લેવાનું છે ખાસ. તો આ રીતે આપણે કમ્પ્લીટ બધી ખાપ મારી દેશું અને ત્યારબાદ આને આપણે ખાલી બાર ઇંચના દળમાં અને ખૂણા ચાર ખૂણા આપી અને બનાવશું. સમરસ બનાવવાનું છે અને હરેક વસ્તુના આકારની ઝાઝી બધી કિંમત હોય તો ખેડૂત મિત્રો આકાર આપણે ખાસ લેવાનો છે. હવે આગળ આપણે ચોથા ભાગમાં આગલી પદ્ધતિ કહીશ, એવું આ સમરસ ખાતર કે જેમાં કોઈ તત્વની ઘટ જ નથી. જુઓ, તમામ તત્વો મળી જવાના છે, જેનું સંશોધન નથી એ પણ મળી જવાના. ખાસ જોજો ખેડૂત મિત્રો, આગલો ભાગ આપણે બનાવીશું. તો ખેડૂત મિત્રો, આપણે જે આપણું સમરસ ખાતર છે એમાં જે વનસ્પતિ છે ને એને પણ આમાં આપણે આ રીતે વચ્ચે નાખવાની છે અને આજે બધા તત્વોથી ભરપૂર એ પ્રવાહી પણ આમાં આપણે આપવાનું છે. આકારનું મહત્વ છે. આપણે આને ચાર ખૂણાવાળો આકાર આપશું. પાછી હું ખાપ આગળની મારું છું. તો બિલકુલ જુઓ, ચોરસ આકાર આપણે આપી દીધો છે અને આપણું જે પ્રવાહી છે એ આપણે પાછું ઉમેરી દઈશું. વનસ્પતિ થોડી થોડી ઉમેરવાની છે. પાછી પણ આપણે વનસ્પતિ જે છે અલગ અલગ એ નાખી દઈશું.
મિશ્રણને તરીએ જામી ગયું છે, થોડુંક આપણે એને આમાં ઉમેરી દે. ઘટ્ટ છે ને બધું આમાં વયું જાય. મિશ્રણ કરવું જોઈએ થોડુંક. આ બધું આમાં ઉમેરી અને પાછી આપણે જે ચાર ખૂણા આપ્યા છે તમે જુઓ, ચારે ખૂણા આવી ગયા છે અને છ ઇંચનો જ દળ થયો છે, એટલું ક્ષેત્રફળ કવર કર્યું છે. અને હવે આપણું બધું પ્રવાહી આપણે આમાં ઉમેરી દઈએ. તો જુઓ ખેડૂત મિત્રો, આ રીતે ચારે ચાર દિશાના ખૂણા છે, જે દિશાનું મહત્વ છે. આપણે કુદરતી જે જીવનચક્ર છે ને એમાં દિશા ઘણું બધું મહત્વ ભાગ ભજવતી હોય અને ખેતીના તમામ કાર્યોમાં જે દિશાના પવન હોય ને એ પવનો કામ કરતા હોય. તો આપણે ખાસ આને ખૂણા આપી ચાર અને બનાવવાનું છે. હવે આપણે આની પાછી એક ખાપ લઈ લેશું અને પછી આપણે આને છ દી એની પ્રોસેસ થાય. તમારે વાપરવું હોય તો તમે ડાયરેક્ટ પણ વાપરી શકો. છ દી પછી તો ઉપર નાખવાનું છે, ગમે તે ઝાડ હોય ત્યાં ઉપર, અને એની માથે માટી નથી નાખવાની, તો એની ગરમી થોડી ઘણી રહી ગઈ હોય તો નીકળી જાય. બાકી આ પ્રોસેસથી વહેલી તકે ખાતર ઠંડુ થઈ જતું હોય અને કોઈ પણ બેક્ટેરિયા મર્યા વગર સીધું કામ કરતું હોય. અને આમાં તો એટલો બેક્ટેરિયો છે કે સૃષ્ટિના કોઈ ખાતરમાં ન હોય એવું આપણું આ સમરસ ખાતર. તો ખેડૂત મિત્રો, આપણે સામાન્ય પ્રોસેસથી અમૃતતુલ્ય આ ખાતર બનાવી અને આમાં હવે શું કરવાનું છે, છ દી પછી વાપરવું હોય તો ભલે, બાકી આ આપણે સુકાઈ જાય એટલે આનો પાવડર બનાવી અને સ્ટોર કરી શકો અને એ આપણે ભેજવાળી જગ્યામાં રાખી અને ગમે ત્યારે વાપરી શકીએ. અને એને સૂકવી નાખો તો બેક્ટેરિયા સુસુપ્ત અવસ્થામાં વહી જતા હોય, જેદી ભેજ મળે તેથી પાછા સક્રિય થતા હોય. તો આ એક દુર્લભ ખાતરની બનાવવાની પદ્ધતિ છે, કદાચ ક્યાંય જોવા નહીં મળે. ઘણી બધી મહેનત કરી અને ખેડૂતો લગી સાચી માહિતી પુગાડતા હોય તો સાથ સહકાર આપવા વિનંતી. અને એક વીઘામાં પ્રાકૃતિક ખેતી ગૌ માતાનું પાલન કરીને આપણા પરિવાર પૂરતી કરીએ એવી આશા સાથે સૂર્યોદય ફાર્મ ઉપરથી બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન.
તો કિસાન મિત્રો, આપણે જે સમરસ ખાતર છે એની માહિતી જે છે એમાં એક તો આ જુઓ, આપણે બીજી વાર ખાપ મારી દીધી છે. વનસ્પતિ અને આપણું નાખેલું દ્રાવણ બધું એકદમ મિશ્રિત થઈ ગયું છે અને પાછો આપણે એને ચાર ખૂણામાં ચોરસ આકાર આપી દીધો છે. હવે ખેડૂત મિત્રો, ઢાંકવાનું નથી, ખુલ્લું રાખવાનું છે. બપોર પછી કદાચ અહીંયા તડકો આવે તો આવવા દેવાનો છે. સૂર્યપ્રકાશ આમાં આપણે આપવાનો છે. બપોર લગી તો અહીંયા છાંયો રહે એવી જગ્યા છે, પણ બપોર પછી સૂર્યપ્રકાશથી આને બચાવવાનું નથી અને ઢાંકવાનું નથી, ખુલ્લું રાખવાનું છે. કારણ કે આપણે જે તત્વો જોઈએ ને એ ત્યાં જ આમાં આવશે. તો આવું જે સોનાને તુલ્ય ખાતર છે. હવે આપણે આને વાપરવાની રીતની પણ વાત કરી દઈએ. તો આ છ દી પછી આપણે પાછી પલટવાર કરશું ત્યારે પણ વાપરી શકો. બાર દી પછી પાછી પલટવાર કરશું તો બે વાર પલટાવાથી આ બારીક પાવડર જેવું થઈ જાય. સ્ટોર કરવો હોય તો આપણે ચાયણામાં ચારી, ખાટલામાં ચારી અને બાચકા ભરી શકીએ. અને વાપરવાની પદ્ધતિ તો જો સૂકવી નાખો આને પાવડરને, પાવડર બનાવવો તોય જરૂરી છે, એટલું નથી બનાવવો, પણ જો આને આના અવસ્થામાં આપણે સૂકવીએ તો ગાંગડા રહી જાય, તો થોડુંક બારીક કરી ધોકા વડે ધોકાવી અને આપણે સમૂહ સો કિલા આપણું દેશી ખાતર જે છે છાણિયું ઠંડુ થઈ ગયેલું, સડી ગયેલું, એ ખાતર અને સો કિલો આ ઉમેરી દેવાથી અઢી વીઘામાં તમામ તત્વોની પૂરકતા કરે એવું આ ખાતર છે. કારણ કે આમાં આપણે જે પદાર્થ નાખ્યા છે ને પચાસથી પંચાવન પ્રકારના, આ બધા એમાં તત્વોનો જે ડેવલપિંગ છે એ ડેવલપિંગ થાય અને હરેક પાંદમાં બેક્ટેરિયા હોય, જેવો ટેસ્ટ એવો બેક્ટેરિયા, બરોબર. હરેક પથ્થર હોય એમાં તત્વો હોય, કલર એવો બે એમાં એમાં જેવો કલર છે ને એવું એમાં તત્વ છે, બરાબર. આપણે તમામ સ્વાદ આવી ગયા, તમામ તત્વ આવી ગયા, કઠોળ આવી ગયા, અનાજ આવી ગયું અને આ વનસ્પતિ, આ બધાની પ્રોસેસ થઈ અને ખરેખર કાંઈ આની લેબોરેટરી કરવામાં આવે ને તો લેબોરેટરીવાળા પણ આશ્ચર્યચકિત થઈ જાય કે જેટલું સંશોધન નથી ને એટલા ખાતરના તત્વો આમાં મળે છે. તો આ ખેડૂત મિત્રો ખાસ અપનાવજો એવી આશા સાથે બધાને જય હિન્દ, જય કિસાન.